પણ હમણાં જ એમના જવાબદાર આગેવાનોએ બધા એવું કહ્યું કે સંવિધાનની મર્યાદામાં રહી અને અમે રામ મંદિર બનાવવાની વાત કરશું. જો અત્યારે સંવિધાન નડે છે તો 1990માં નતું નડતું તમને? 1990માં જે સંવિધાન હતું એ સંવિધાનની વાત કરો છો તમે. ભારત દેશની અંદર સંવિધાનથી ઉપર કોઈ નથી, પરંતુ આમની વિચારધારા છે સંવિધાન સાથે છેડછાડ કરવાની. એમણે રામ મંદિરની વાત કરી તો રામ મંદિર હજુ પણ નથી બનાવવા માંગતા, એ વાત પણ એમણે કરી દીધી. પણ એમણે જવાબ આપવો પડશે કે ઉત્તર પ્રદેશ અને સમગ્ર ભારતમાં તમારી સરકાર છે તો રામ મંદિર ક્યારે બનાવશો? જો રામ મંદિર ના બનાવના હોય તો અમને હિન્દુત્વના નામે ભરમાવા ના આવતા ને હિન્દુ મુસ્લિમોને લડાવવાની વાતો ના કરતા તમે. આ વાત એટલે કરવી પડે છે તમને કે માત્ર મૂર્ખ બનાવવાના, લોકોને ભરમાવાના, હિન્દુ મુસ્લિમોને લડાવવાના, માનવ માનવને લડાવવાના, પણ આ લોકોએ જવાબ આપવો પડશે. ક્યાં સુધી તમે માનવ વધ કરતા રહેશો? હવે તો ઈષ્ટદેવને પરમાત્મા પર તમને માફ નહીં કરે જો કોઈ નિર્દોષ મા બાપના દીકરાને ભરાઈ નાખ્યો તો. હંમેશા તલવારની ભાષા સમજાવાઈ જાય છે. અને જો તમારે રામ મંદિર બનાવવું જ હોય, કારણ કે તમે અયોધ્યામાં નહીં બનાવવાના, પણ રામ મંદિર અમારા ઈષ્ટદેવ છે, અમે પણ હિન્દુ છીએ, રામ મંદિર બનાવવું છે અમારે. આ અમદાવાદના સરોડા ચલોડાની અંદર 300 વીઘા જમીનની અંદર અમારે રામ મંદિર બનાવવું છે અને શ્રી રામ યુનિવર્સિટી બનાવવું છે, અમને જમીન આપો. જ્યાં ગુજરાતના તમામ જાતિ તમામ ધર્મના લોકોને શિક્ષણની વાત કરીશું, હોસ્પિટલ દ્વારા આરોગ્યની વાત કરીશું, ગૌશાળા દ્વારા ગૌરક્ષાની વાત કરીશું, પરંતુ માત્ર લોકોને ભરમાવાની વાતો કરવાના બદલે અમે તમારી જોડે માંગણી કરીએ છીએ કે અમદાવાદના સરોડા ચલોડાની અંદર 300 વીઘા જમીન ઉપર અયોધ્યા ધામ બનાવવા માટે, શ્રીરામ યુનિવર્સિટી બનાવવા માટે, ઠાકોર સમાજ ઓબીસી એસસી એસટી ના વિદ્યાર્થીઓને ભણવા માટે રામચંદ્ર ભગવાનના મંદિરની સાથે શ્રીરામ યુનિવર્સિટીની મંજૂરી આપો, નહીતર તમે ત્યાં ખોટી કાર સેવા કરી હતી, સાચી કાર સેવા અમે કરીશું. બનાવી છે ને યુનિવર્સિટી, બનાવવું છે ને મંદિર, પણ એ મંદિર બનાવવું છે જ્યાં મારો ગુજરાતનો મુસ્લિમ બિરાદર ત્યાં આવીને ગૌશાળામાં ગાયને ઘાસચારો કરાવવાની વાત કરે, જ્યાં રામચંદ્રને ગુજરાતને સમગ્ર ભારતની એકતાની વાત કરે.
આ એ વિચારધારાની વાત કરવી છે. જ્યાં સુધી ગુજરાતમાં આ લોકો જાતિવાદને, ધર્મને આપણે એ વિચારધારાને આપણે નહીં બાનમાં લઈ શકીએ ત્યાં સુધી આ લોકો સત્તા નહીં છોડી શકે. આપણે સમજવાની એ જરૂર છે કે હિન્દુ ધર્મ, આપણે સમાજ હિન્દુ છીએ, પણ હિન્દુ ધર્મ કીડીના પણ જીવની રક્ષાની વાત કરે છે. હિન્દુ ધર્મ રક્ષાની વાત કરે છે, પરંતુ જ્યારે રામચંદ્ર ભગવાનની વાત આવે છે ત્યારે અમે ઈચ્છીએ છીએ કે તમે રામચંદ્ર ભગવાનનું મંદિર બનાવવા માટે અમને આ એક મહિનાની અંદર મંજૂરી આપો, નહીતર આવતી 18 તારીખે એ સરોડા ચલોડાની અંદર ખાતમુહૂર્ત કરવા માટે અલ્પેશ ઠાકોરની એકતા મંચ જશે. જે ગુજરાતની અંદર ઓબીસી, એસસી, એસટી ના અધિકારોની બાબત છે, જે ભરતીઓની અંદર છેડછાડ થઈ રહી છે, જે ઓબીસી, એસસી, એસટી ના રોસ્ટરને બેકલોગનો અમલ નહીં થતો, તો એના માટે સરકાર જોડે માંગણી કરીએ છીએ અમે કે ગુજરાતમાં અનામતની રક્ષા માટે અનામત એક્ટ બનાવવામાં આવે એવી સરકાર જોડે માંગણી કરીએ છીએ. આપણે સરકાર જોડે ઘણી બધી માંગણીઓ કરીએ છીએ આપણે, પરંતુ જ્યારે રોજગારી માંગવા જઈએ ત્યારે ડીંગો બતાવે, દારૂબંધી માંગવા જઈએ તો એક બાજુ કાયદો બતાવે ને બીજી બાજુ મંત્રીઓના છોકરા દારૂ પી પકડાય. કઈ બાજુ જવાનું આપણે? પણ અભિનંદન આપું છું તમને બધાને. આજે ગુજરાતનો ઓબીસી, એસસી, એસટી એક થયો છે અને એકતાની તાકાત સાથે બહાર આવ્યો છે. જે પ્રમાણે ગુજરાતની અંદર ઓબીસી, એસસી, એસટી મક્કમતાથી બહાર આવ્યો છે, ત્યારે સરકાર જોડે જે માંગણીઓ આપણે કરીએ છીએ વારંવાર, આ છેલ્લી વાર માંગણી કરીએ છીએ. ગુજરાતમાં 60 લાખથી વધારે યુવાનો બેરોજગાર હોય ત્યારે સરકાર જોડે માંગણી કરીએ છીએ કે પ્રાઇવેટ સેક્ટરની અંદર 85% નોકરીઓનો કાયદો ચુસ્તપણે અમલ કરવામાં આવે, એ જગ્યાઓ ભરવામાં આવે અને જ્યાં સુધી રોજગારી ના આપી શકો ત્યાં સુધી ગુજરાતના બેરોજગાર યુવાને હર મહિને 5000 બેકારી ભથ્થું આપવામાં આવે.
આપણે માંગણી કરી હતી ગુજરાતની, સમગ્ર ભારતના બંધારણના ઘડવૈયા, 50 ગરીબના મસીહા એવા પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એને ખંભાતના અખાતમાં 192 મીટરની પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવામાં આવે અને એના થકી સંદેશો આપવામાં આવે કે જબ તક બાબા તેરા નામ રહેગા અનામત કો કોઈ હાથ ભી નહીં લગા પાએગા. આ સંદેશો પણ તમારે આપવો પડશે. જ્યારે આદિવાસી ભાઈઓના સંવૈધાનિક અધિકારની બાબત હોય ત્યારે અનુસૂચિ 5 મુજબ જળ, જંગલ, જમીન અને ખનિજ સંપત્તિના ઉપયોગ કરવાના અધિકાર જે આપવામાં આવેલ છે, આજ દિન સુધી એનો અમલ કરવામાં નથી આવ્યો. તો એના માટે સરકારે આ અધિકાર આપવા પડશે. આ પણ આજના એજન્ડાનું એક કામ છે આપણું. બીજું એક કામ એ છે આપણું કે ગુજરાતની અંદર, ગામડાઓની અંદર, પંચાયતની અંદર નોકરી કરતા પંચાયત પટાવાળા, panchayat clerk, panchayat board operator, panchayat computer operator અને આંગણવાડી આશા વર્કર, જે સામાન્ય ગરીબ મધ્યમ વર્ગના લોકો છે, આ તમામને સરકારી કર્મચારી જાહેર કરવામાં આવે અને એમનો પગાર વધારો કરવામાં આવે. આ પણ આપણે માંગણી કરી રહ્યા છીએ. આ માંગણીઓ છે આપણી. પરંતુ આ બધું આપણે સરકાર જોડે માંગી રહ્યા છીએ, આ બધું જ માંગી રહ્યા છીએ, પરંતુ તો પણ આપણે માંગતા હોય ને મળતું નથી. એનું કારણ શું છે? રાજકીય વ્યવસ્થા. રાજકારણમાં એવા લોકો આવીને બેઠા છે કે હર વખતે વચન આપે છે કે ગુજરાતમાં અમે આ કરી દઈશું, ફલાણું કરી દઈશું, ઢીકણું કરી દઈશું. આ માત્ર ઠાલા વચનો આપે છે અને એમાં હર વખતે પ્રજા છેતરાય છે. જ્યારે પ્રજા છેતરાતી હોય અને પ્રજાને મૂર્ખ જ બનાવવામાં આવતું હોય ત્યારે આપણે કેવા યુવાધનની વાત કરીએ છીએ, એવા ગુજરાતની વાત કરીએ છીએ કે બહાર બેસી અને રાજનીતિક લોકોને ખરાબ કહેવા સહેલા છે, પણ આપણે એ વ્યવસ્થાનો પાર્ટ બની અને આ ગંદી રાજનીતિને બદલવી પડે, એ વ્યવસ્થાને વિચારધારા તરફ આગળ વધવું પડે. આપણે જે વિચારધારાની વાત કરીએ છીએ આપણે બધા, ગરીબ, પછાત, વિકાસથી વંચિત લોકોની, તો સરકારે જવાબ આપવો પડશે કે 28 વર્ષનું તમારું રાજ, વિપક્ષે જવાબ આપવો પડશે 24 વર્ષના વિપક્ષના રાજમાં આ ઓબીસી, એસસી, એસટી નો વિકાસ કેટલો થયો, એનો જવાબ આપવાનો આજે સમય આવ્યો છે, ત્યારે એમને જવાબ આપવો પડશે. અને જવાબ નથી આપતા તો ગુજરાતમાં રાજનીતિના નવા અધ્યાયો લાવવા પડશે, ગુજરાતની રાજનીતિના રૂપ બદલવા પડશે અને ગુજરાતની રાજનીતિમાં બેઠેલા આ બળદ જેવા ગદ્દારને, સમાજને છેતરતા, મૂર્ખ બનાવતા નેતાઓને ઘરે બેસાડવા પડશે. એ રાજનીતિની દિશા નક્કી કરવા માટે તમને બોલાયા છે. મને જવાબ આપો, રાજનીતિ કરવી છે કે નહીં કરવી? કેટલા માનો છે કે રાજનીતિ કરવી જોઈએ? આપણે બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો એટલે ખબર પડે. જોરથી તાળીઓ પાડો એટલે મને ખબર પડે. જોરથી. જો રાજનીતિ